નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી મલાઈકા અરોરાના પિતા અનિલ મહેતાએ બુધવારે સવારે આત્મહત્યા કરી લીધી છે. આ ઘટના બાદ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે અભિનેત્રીના પિતાએ સવારે લગભગ નવ વાગે બાંદ્રામાં તેમના ફ્લેટની બાલ્કનીમાંથી કૂદીને આત્મહત્યા કરી હતી. તો કેટલાક અહેવાલ અનુસાર અનિલ મહેતાએ આત્મહત્યા કરતા પહેલા તેમની બંને પુત્રીઓ મલાઈકા અરોરા અને અમૃતા અરોરાને ફોન કર્યો હતો અને તેમના મૃત્યુ પહેલા તેમને અંતિમ ક્ષણોમાં તેમની બે પુત્રીઓ સાથે તેમની હૃદયની લાગણીઓ શેર કરી હતી અને પછી મૃત્યુ પામ્યા હતા. ત્યારે મિત્રો, પોલીસ મલાઈકા અરોરાના પિતા અનિલ મહેતાના આત્મહત્યા કેસની સતત તપાસ કરી રહી છે. તો મીડિયા રિપોર્ટ અનુસાર તપાસમાં સૌથી પહેલી વાત સામે આવી છે કે પોલીસનું કહેવું છે કે અનિલ મહેતાએ આત્મહત્યા કરતા પહેલા પોતાની દીકરીઓ મલાઈકા અરોરા અને અમૃતા અરોરાને ફોન કર્યો હતો. હજી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.